હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે શિયાળામાં ખાવાની મજા આવે અને એકદમ હેલ્ધી હોય એવી મેથીની પૂરી બનાવીશું. એકદમ ક્રિસ્પી બને છે અને મેથીની હોવાથી શિયાળામાં ખાવાની મજા આવે છે. ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે સૌપ્રથમ બે બાઉલ મેદાનો લોટ લેવાનો છે. અહીંયા આપણે મેદાની જગ્યાએ ઘઉંનો લોટનો પણ યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ તેમાં થોડાક તલ એડ કરીશું. એમાં થોડોક બ્લેક પેપર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. અહીંયા આપણે ઓઇલની જગ્યાએ ઘીનો પણ યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ રીતે ચેક કરી લઈશું કે ઓઇલનું પ્રમાણ બરાબર છે કે નહીં. ત્યારબાદ તેમાં મેથી એડ કરીશું. મેથીને આપણે અહીંયા કટ કરીને પહેલેથી વોશ કરીને જ મૂકી હોવાથી ડાયરેક્ટ એડ કરી લઈશું. તમે મેથીને ઝીણી પણ સમારી શકો છો. ત્યારબાદ તેમાં થોડીક હળદર એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું. લાલ મરચું અને હળદર એડ કરવી ઓપ્શનલ છે, પણ તેના લીધે આપણે પૂરીનો કલર સારો આવે છે. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરીશું અને તેમાં થોડુંક પાણી એડ કરીને બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં તે રીતે લોટ રેડી કરીશું. પાણીનું પ્રમાણ આપણે વધારે ના પડી જાય તે માટે અહીંયા આપણે પાણી થોડું થોડુંક જ એડ કરવાનું છે. આ રીતે આપણે પૂરી માટેનો લોટ રેડી કરીશું. ત્યારબાદ તેને પાંચ મિનિટ રેસ્ટ કરવા દેશું. પૂરીને આપણે આ રીતે નાની નાની ગોળ શેપમાં વણી લેશું.
પૂરી આપણી જાડી ના રહી જાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે બધી પૂરીને રેડી કરી લેશું. બધી પૂરીને આપણે આ રીતે વણી લેવાની છે. સાથે સાથે આપણે ઓઇલને ગરમ કરવા મૂકી દેવાનું છે. ત્યારબાદ આપણે પૂરીને ફ્રાય કરી લેશું. અહીંયા આપણી પૂરી જલ્દીથી ફ્રાય થઈ જાય છે, તો આપણે ગેસની આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે. એકદમ ઇઝી રીતે બની જાય છે અને ખાવામાં પણ મજા આવે છે. જો તમને મેથી ના ભાવતી હોય તો આવી રીતે પૂરીમાં એડ કરીને ખાઓ તો મેથી પણ ખવાય છે અને પૂરી ખાવાની પણ બહુ મજા આવે છે. આ રીતે આપણે બધી પૂરી ફ્રાય કરી લેશું. બની છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. એકવાર શિયાળામાં આ પૂરી બનાવવાનું ભૂલતા નહીં, ખાવાની પણ મજા આવે છે અને તમે દસથી પંદર દિવસ સ્ટોર પણ કરી શકો છો અને ઘરની બનેલી હોવાથી હેલ્ધી પણ હોય છે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણે સાથે સાથે આજે મેથીના સક્કરપારા પણ બનાવીશું. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ટુ ટેબલ સ્પૂન જેટલો મેદાનો લોટ લેવાનો છે.
સક્કરપારા એકદમ ઇઝીલી બની જાય છે. જેવી રીતે આપણે પૂરી બનાવી છે એ જ રીતે સક્કરપારા બનાવીશું. ત્યારબાદ તેમાં થોડાક તલ એડ કરીશું, થોડુંક મરી પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. આ રીતે ઓઇલનું પ્રમાણ આપણે ચેક કરીશું કે બરાબર છે કે નહીં. ત્યારબાદ મેથીને આપણે કટ કરીને અને વોશ કરીને એડ કરીશું. મેથીને તમે ઝીણી પણ સમારી શકો છો. મેથીના સક્કરપારા ખાવાની બહુ જ મજા આવે છે, તો આ રેસીપી ભૂલ્યા વગર ટ્રાય જરૂરથી કરજો. અને શિયાળામાં તો ગ્રીન મેથી બહુ જ મજા આવે છે ખાવાની. ત્યારબાદ આપણે તેમાં થોડીક હળદર એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું, જેથી શક્કરપારામાં કલર થોડોક સરસ આવે છે અને એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવા શક્કરપારા બને છે. ત્યારબાદ તેમાં થોડુંક થોડુંક પાણી એડ કરીને બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં તે રીતનો લોટ રેડી કરી લઈશું. અહીંયા આપણે પાણી થોડું થોડુંક જ એડ કરવાનું છે, જેથી આપણો લોટ એકદમ ઢીલો થઈ જાય નહીં, નહીં તો શક્કરપારા આપણા સરખા બનશે નહીં. આ રીતે આપણે શક્કરપારા માટે લોટ રેડી કરી લેશું. ત્યારબાદ પાંચ મિનિટ આપણે રેસ્ટ કરવા દેશું. આ રીતે મોટું ગોળ ગુલ્લું લેવાનું છે અને તેને જાડા શેપમાં જ ગોળ વણી લેવાની છે. ત્યારબાદ તેને આપણે મનપસંદ શેપ આપી દઈશું. તમે નાના કે મોટા શક્કરપારાની સાઈઝ રાખી શકો છો, એ તમારી ચોઈસ ઉપર છે. આ રીતે આપણે તેને કટ કરી લેશું.
સાથે સાથે આપણે ઓઇલને ગરમ કરવા મૂકી દેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યારે આપણે કટ કરેલા શક્કરપારાને ફ્રાય કરી લેશું. અહીંયા શક્કરપારા આપણે એક એક જ એડ કરવાના છે, જેથી એકબીજાને ચીપકી જાય નહીં. મીડિયમ આંચે જ આપણે તેને ફ્રાય કરવાના છે. થોડો કલર આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે શક્કરપારાને કાઢી લેશું. બન્યા છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. મેથીના શક્કરપારા ખાવામાં બહુ જ મજા આવે છે. તો રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. એકદમ ક્રિસ્પી બને છે અને ખાવામાં પણ એકદમ મજેદાર લાગે છે. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!